કેન્દ્રમાં તો જોઈએ મનમોહનસિંહ સરકાર. એટલે આપ જાગો, જાગૃત બનો અને સરકારી નોકરી જોતી હોય ને આ બધું જો સુવિધાઓને કંઈક પરિવર્તન, જે પાર્ટી 30 વર્ષથી કોઈ પણ બીજી સત્તા ઉપર ન આવી હોય ને, એટલે એને પરિવર્તન લાવવું જોઈએ, લાવવું જોઈએ, લાવવું જોઈએ. આ સરકાર એક ભરતી કરે છે દર વર્ષે, કોની? પોલીસની. એને એ જ એનો મેન આધાર છે 50%. 50% એ જ આધાર છે. એમાં રોજ 17,000 વર્ષે, 8 મહિને 13,000 એની ભરતી શરૂ રહેશે, કારણ કે એની વગર એને હાલે એવું નથી. એટલે જાગૃત બનો તો આ કાકા આમાં આપણે પરિવર્તન લાવી શકીએ. બસ, જય હિન્દ.
જયેશભાઈ, બે શબ્દ કાર્યક્રમના.
હા, વિદ્યા તો કરમાળી. એટલે પાણી વાળવા ગયો તો મોટર ઉપડી ગઈ.
કોંગ્રેસની ચાહના તો પહેલેથી જસદણ વિંછિયામાં વધારે છે. તળિયું આખું કોંગ્રેસનું છે, છતાં અત્યારે બહાર નીકળવામાં પ્રોબ્લેમ શું ને ખબર છે? ડર. ડર એટલો કરી ગયો છે ને, અને સામે બાગડા ઘણા એવા છે ને, એવો ડર દેખાડે છે કે અહીં બેઠેલા એકાદ બે એના માણસોને મોકલી દે અને પછી ફોટા પડાવે, ફોટા પડાવીને ઝૂમ કરાવે કોણ કોણ ગયા છે, અને એ વિસ્તારમાં ગાડી મોકલે. આવી મને વાતો મળતી હોય છે. હમણાં 2 દિવસથી ગામમાં સર્વે કરું છું કે એવી વાતો મળે કે અમે તો તમારી સાથે છીએ, અમે તો ખેડૂતોમાં આંદોલનમાં જોડાવા જ માંગીએ છીએ, પણ જે અમને પાછળથી દબાવે છે ને એના કારણે અમે અહીંયા બહાર આવી નથી શકતા. તો એ દ્રષ્ટિએ તો તમે જે બધા અહીંયા આવ્યા એ બધા તો સિંહ થયા ને, હે? સામે એનાથી નથી ડરતા ત્યારે અહીંયા બધા પહોંચી ગયા. રહી વાત કોંગ્રેસની, તો અત્યારનું A to Z જે પણ ઊભું થયેલું ને એ કોંગ્રેસે ઊભું કરેલું છે. આ બાગડાઓ તો માથેથી બેસી ગયા છે. મેં તો જે પણ તૈયારી, પુલ છે, ડેમ છે, કેનાલો છે, આ બધું બનાવેલું તો કોંગ્રેસનું જ હતું. કોંગ્રેસ પછી જ્યારે આ સરકાર આવી ત્યારે ખાલી એને પાટિયા ફેરાવ્યા છે. બાકી તમે અત્યારે મોબાઈલ ગણો, તમે ઘરના પંખા ગણો,
આવો. જિલ્લા પંચાયત વિરોધ પક્ષના નેતા મનસુખભાઈ સાંકરિયા પધારો.
એ બધું કોંગ્રેસનું જ છે ને.
પંચાયતના સદસ્ય વિનુભાઈ મેણિયા પધારો.
હા વિનુભાઈ.
તો કહેવાનું એ કે આજે આટલા લોકો ભેગા થયા છે, કાલે આટલે આટલા લોકોની આજે હિંમત છે લડવાની, તો કાલે આના 4 ગણા હશે. તો જે પણ નથી એવા એ લોકોને ખાસ તમે જણાવો કે જ્યાં સુધી લડશું નહીં ત્યાં સુધી આપણો હક મળશે નહીં. જે દબાવે છે એનાથી દૂર રહ્યો અને અહીં આવી જાવ. જ્યારે લડશું એની સામે ઊભા રહેશું તો આપણે આપણો હક પોતાનો લઈ શકીશું.
જિલ્લા પંચાયત વિરોધ પક્ષના નેતા મનસુખભાઈ સાકરિયાને વિનંતી કરી કે કાર્યક્રમને અનુલક્ષી આપણને બે શબ્દ કહે.
જય જવાન. આમ નહીં હાલે,
આવી ગયા.
નહીં હાલે એનું કારણ એ છે કે બેરા મૂંગા હોય ને જોરથી અવાજ કરવો પડે. બેરા મૂંગા હોય ને એનું કામ આપણે થોડું થોડું બોલીએ કેમ ન સંભળાય, આપણે જોરથી બોલવું પડે. એટલે ગાંધીનગર અને દિલ્હીમાં બેઠા છે ને બહુ બેરા મૂંગા બની ગયા છે, એને સમજાવવું પડશે. 5 તો 5 પણ સિંહના બચ્ચા છે. કેટલા છે? 15 જણા, પણ એ 15 એક દિવસ 60,000 ભેગા કરશે અને તમારા કાંગરા ફેરવશે. એટલે એક વખત જોરદાર જય જવાન, જય જવાન, જય કિસાન. આજના આ કૃષક સંમેલનની અંદર, ખેડૂત સંમેલનની અંદર મંચસ્થ મહેમાનો જયેશભાઈ, મુકેશભાઈ, અરવિંદભાઈ, વિપુલભાઈ અને વિનુભાઈ, અમે તો બધા ખેડૂતો માટે અલગ અલગ જગ્યાએ જઈ અને મથીએ છીએ, પણ તમે પધાર્યા છો, તમારો હું દિલથી આભાર માનું છું. આવી પરિસ્થિતિમાં પણ અમારી સાથે તમે એક ખંભે ખંભો મિલાવીને અમને એમ કહો છો કે ના ના બરાબર છે, વાત સાચી છે. આજે આપણે કોઈ મત નથી લેવા બોલાવ્યા તમને નહીં ને? શેના માટે બોલાયા? ખેડૂતની સમસ્યા છે. આ સરકાર છે એમ કે છે કે વિકાસ કર્યો, વિકાસ કર્યો, વિકાસ કર્યો, તો ઘરે જઈને વિચારજો, તમારે ત્યાં રેડિયાર ખૂટી આવતા એ બંધ થઈ ગયા, બંધ થઈ ગયા છે. 30 વર્ષ પહેલા કહેતા કે અમે તમારા ખેતરે નર્મદાનું પાણી પહોંચાડશું, તમારે ત્યાં લાઈન કાઢશું, તમારે ત્યાં કેનાલ આવશે. આવી ગઈ? આવી ગઈ? એક મને જવાબ તો જો, આવી ગઈ છે? મત નથી લેવાના હો, આજ મતનું રાજકારણ નથી. મત લેવા માટે અમે નથી આવ્યા. તમતા ત્યારે તમારે જેને ફાવે એને આપી દીજો, પણ સાચી વાત હોય, સત્ય વાત હોય, ખેડૂતની વાત હોય ત્યારે દરેક દરેક ભાઈ, ખેડૂત ભાઈને, મિત્ર, યુવાનને હું કહું છું, તમારી સાથે બે જણાને લેતા આવજો. અમે અમારા પેટ માટે નથી લડતા, અમે ખેડૂત કિસાન, ખેડૂતોના ઘરના પેટ માટે, ખેડૂતોના જીવન ધોરણ ઊંચા લાવે એના માટે અમે લડીએ. જ્યાં સુધી અમારામાં જીવ છે ત્યાં સુધી અમે લડવાના. આ ખાતર હતું 1720 રૂપિયા હતા, 1850 દાદા કરી નાખ્યા. તમારો વિકાસ થઈ ગયો? થઈ ગયો ને? તો આ બધી લડાઈઓ છે. આપણે આખી રાત જો આજનો ખેડૂત છે એ આખી રાત છે, આખી રાત રેડિયાર ઢોર ભૂંડ રોજ એનું ધ્યાન રાખવાનું. લાઈટ આવે તો લાઈટ, રાતે પાણી વાળવાનું, દિવસે શું કરવાનું ભાઈ? નથી ખબર તમને આ બેઠા એને? બીજી વાત કરી દઉં કે આ વિકાસની વાતો કરે છે, આમ વિકાસ કર્યો તેમ વિકાસ કર્યો, તો તમને ખેડૂતોને ન ખબર હોય તો કહી દઉં, ગુજરાતનો 70% જીએસટી કે વર્ષે મહિને દર મહિને હજારો કરોડમાં જીએસટી સરકાર ભેગો કરે છે, ઈ ઓનલી ફોર જગતનો તાત, એટલે કે તમે બેઠા ને ઈ ગાંધીનગરની તિજોરી તમે ભરો છો. કેવી રીતે ભરો છો એ તમને કહી દઉં.
આવી જાઓ અંદર,
કે તમે એક કપાસની કપાસ તમે વેચવા જાઓ, 1 લાખ રૂપિયાનો કપાસ તમે વેચો એટલે એમાં સરકાર 5,000 રૂપિયા કટકટાવી લે જીએસટી ના રૂપમાં.
અંદર આવતા રહ્યો.
કેટલા? 5,000 રૂપિયા. 2 લાખનો કપાસ વેચો એટલે 10,000 રૂપિયા, 3 લાખનો કપાસ વેચો એટલે 15,000 રૂપિયા. એ ઉપરાંત મગફળી તમે પકાવો છો એમાં પણ લાખે 5,000 રૂપિયા તમે સરકાર એમાંથી કટકટાવી લે છે. તમે વેચો ભલે ગમે ના વેચો, એમાંથી સરકારને લાખે.
ઇન્દ્રનીલભાઈ રાજ્યગુરુ આપણી વચ્ચે ઉપસ્થિત થયા હોય ત્યારે આપણે સૌ એને તાળીઓના ગડગડાટથી વધાવીએ. આવો ઇન્દ્રનીલભાઈ પધારો. રાજકોટની સમગ્ર ટીમનું વિંછિયા કોંગ્રેસ સમિતિ દ્વારા સ્વાગત કરવામાં આવે છે. આવો પધારો સર.
આ ખેડૂત કૃષક સંમેલનના મુખ્ય યોદ્ધા એવા ઇન્દ્રનીલભાઈ રાજ્યગુરુ આપણી વચ્ચે પધાર્યા છે. એમને એકવાર જોરદાર તાલીઓથી આપણે વધાવશું. આવો સાહેબ, આવો. આપણે વાત કરતા હતા કે કપાસમાં આપણે 5% જીએસટી ભરીએ છીએ, લાખે 5,000 રૂપિયા ભરીએ છીએ. મગફળીમાં આપણે લાખે 5,000 રૂપિયા જીએસટી ભરીએ છીએ. જીરું પકવીએ, જીરામાં પણ અગાઉની કોંગ્રેસની સરકારો હતી ત્યારે મસાલા પાકમાં જીએસટી નહોતા. એ આ ભાઈ બધા આવીને વિકાસના ખોળે બેહી અને મરચા સિવાય મરચા શીખે તમે 1 લાખ રૂપિયાના મરચા વેચો તો એમાં પણ જીએસટી 5% લાગે છે. સોયાબીન વેચો એમાં પણ 5% જીએસટી લાગે છે. એ ઉપરાંત તમે ખાતર લેવા જાઓ, બિયારણ લેવા જાઓ, દવા લેવા જાઓ કે પેદાશના કોઈ પણ સાધનની ખરીદી કરવા જાઓ, એમાં 18થી લગાવી અને 28% સુધીનો જીએસટી નો આપણી પાસેથી, આ ખેડૂત પાસેથી વસૂલે. એ ઉપરાંત રોજ બરોજ તમે ડીઝલ લેવા જાઓ, પેટ્રોલ લેવા જાઓ, ટ્રેક્ટર માટે, મોટરસાયકલ માટે ઉઠી અને તમારે જીએસટી ભરવાનો છે. તો હું આપને એ કહું છું કે આ જગતનો તાત આ ખેડૂત છે, એ ગાંધીનગરમાં બેઠેલા એની તિજોરી છલકાવતું હોય તો આ ખેડૂતો છલકાવે. એના બદલામાં આપણે વર્ષે છે એ 5 લાખ રૂપિયાનું ટર્નઓવર કર્યું, 10 માં આપણે ઉત્પાદન લીધું, એની સામે આપણે 1 લાખ રૂપિયાની ખરીદી કરી, એમાં ડીઝલ આવી જાય, ખેત પેદાશના સાધનો આવી જાય, દવા, ખાતર, બિયારણ બધું આવી ગયું. તો આપણે 5 લાખની ઉત્પાદન લીધું તો આપણે સરકારમાં કેટલા ભર્યા? 25,000 રૂપિયા એક ખેડૂતે ભર્યા. એની સામે આપણે ખરીદી કરી 1 લાખ રૂપિયાની, તો 1 લાખમાં પણ આપણે 10% સામાન્ય જીએસટી ગણો તો 10,000 રૂપિયા આપણે સરકારમાં આપણા નામે જમા થાય છે. તો 25 અને 10, 10 વીઘામાં આપણે સરકારમાં 35,000 રૂપિયા છે જીએસટી ના રૂપમાં ભર્યા. આપણને આપ્યું હું 2,000 ને કેટલા 3 હપ્તા આપે, તોય આપણે કેવી વાહ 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 રાજી. એટલે મિત્રો, આ વસ્તુ વિચારવાનો સમય આવી ગયો છે. આ સરકાર છે એ હિન્દુત્વના નામે ચૂંટણીઓ આવશે ત્યારે તમારી અંદર પાણીનો બાટલો ચડાવશે, એટલે તમને નશો ચડી જાય, હિન્દુ હિન્દુ હિન્દુ. એટલે ભાઈ, હું હિન્દુનો દીકરો છું, હું કોંગ્રેસમાં છું, તો પાણીનો હિન્દુત્વનો બાટલો છે અને સામે બીજા હાથમાં છે લોહીનો બાટલો. લોહી ખેંચી લે, એક બોટલ ભરી લે, બે બોટલ ભરી લે, 5 બોટલ ભરી લે.
બહાર ઉભેલા તમામ ખેડૂત મિત્રોને હું વિનંતી કરીશ, બધા અંદર આવતા રહ્યો. અહીંયા બેસવાની ઘણી વ્યવસ્થા છે, બધા અંદર આવતા રહેજો.
એટલે આ સિસ્ટમ છે કે હિન્દુત્વના નામે મત લેવાના અને એક હાથ છે એ હાથમાં સોય ભરાવીને એમાંથી ખેડૂતનું છે, જનતાનું છે, એનું લોહી ચૂસવાનું. હવે સમય આવી ગયો છે, જાગો. આ બધા આવ્યા છે ને સિંહ છે, સિંહના બચ્ચા છે. તમે જઈ ઓટલે બેઠા હો, પાનના ગલે બેઠા હો, વાડીએ બેઠા હો, ખાટલે બેઠા હો, ત્યારે લોકોને સમજાવો, કયો કે ભાઈ આ આપણી વાસ્તવિક સ્થિતિ છે ને આ આપણી વાસ્તવિક પરિસ્થિતિ છે. બીજી વાત કરીએ કે ભાઈ એક હજુ નવો પક્ષ આવ્યો છે, એ કોંગ્રેસ ને ચાહનારો વર્ગ છે, કોંગ્રેસને મારનારા વર્ગ છે, ન્યાજી નીચ માનીને બેઠા, ન્યા જ તમને ભરમાવશે. આજકાલ તો આ વાળી કરવી છે, આજકાલ જુનાગઢ વાળી કરવી છે, આજકાલ વિસાવદર વાળી કરવી છે, આમ કરવું છે, તેમ કરવું છે, ફલાણું કરવું છે. મિત્રો, તમે નવરા બેઠા હોય ત્યારે વિચારી લીજો, આ બે બાપ દીકરો જ છે. બાપ દીકરો એટલા માટે કહું છું કે થોડાક સમય પહેલા હરિયાણામાં ચૂંટણી થવાની હતી, થઈ ત્યાં 100% કોંગ્રેસ જીતતી હતી. પેલા ભાઈ જેલમાં હતા, જેલમાંથી બહાર કાઢ્યા અને આખું હરિયાણા ભાજપ જીતી ગયું. એ જ વસ્તુ ગુજરાતમાં છે કે 60% મત સરકારની વિરુદ્ધમાં પડે છે. 100 માંથી 60 છે એ સરકારની વિરુદ્ધમાં છે. માત્ર ને માત્ર 25% મત છે, 25 હોય એ 25 મત છે એ જ ભાજપ પાસે છે. એ 15% મત છે એ લોભ, લાલચ, ધાક, ધમકી, રોકડ, લાલ પીળા પાણી આપી અને 40% પહોંચાડે છે અને એ જીતી જાય છે. શા માટે જીતી જાય છે? આપણી વ્યથા, આપણી વેદના, આપણી પીડાઓ બધું એક બાજુ પડી રહે છે અને 60% છે, 60 મત છે એ વિરોધના છે, એ બે ભાગમાં વહેંચાઈ જાય છે અને ઓલો 40% વાળો જીતી જાય છે. એટલે આ લોકો કોઈ એવી વાત કરતા હોય તો એમને કહેજો, એ તમારા મના બે બધાના મન ભટકાવવા માટે થઈ આવી પ્રવૃત્તિઓ નવા પક્ષ દર વખતે દર ચૂંટણીમાં નવા નવા પક્ષ એ રચતા હોય છે. સંગઠિત બનો, એક બનો, તાકાતથી ખેડૂતનું હોય, યુવાન બેરોજગારીનું હોય, ઉદ્યોગ ધંધાનું હોય, ભાવનું હોય, આવા સમયે કોંગ્રેસને ખંભે ખંભો મિલાવી અને આપના હિત માટે, આપના ભવિષ્ય માટે સદાય સાથ અને સહકાર આપો. બીજી વાત, રાજકોટ જિલ્લા પંચાયતમાં વિરોધ પક્ષના નેતા તરીકે 210 નંબરની ઓફિસ છે પહેલા માળે. કોંગ્રેસ પક્ષમાં અત્યારે હાલ એવી સ્થિતિ છે કે માણસોને આવવું છે, સભામાં આવવું છે, પણ ફોટા પાડી લે, બીજે બતાવે, લાઇટનું ચેકિંગ કરાવે, ઓલું કરાવે, પેલું કરાવે, ડરના હિસાબે આવતા નથી. આ એક પ્રશ્ન છે. બીજો ખેડૂતોને બીજો એ પ્રશ્ન છે કે ભાઈ રજૂઆત કરવા જવું તો કોની પાસે જવું? અહીંયા કોઈ રજૂઆત સાંભળતું નથી એવું અમને અમારા વિસ્તારમાં ઘણા કહે છે. પણ તમારે ક્યાંય જવાનું નથી. શિક્ષણનું કામ હોય, આરોગ્યનું કામ હોય, રોડ રસ્તાનું કામ હોય, સિંચાઈનું કામ હોય, પશુપાલનનું કામ હોય, 9 શાખાઓ જિલ્લા પંચાયતની આવે છે, એમાં ક્યાંય પણ તમારે કામ હોય ઉઘાડા પગે જોડાવી હર હંમેશ માટે અમે તમારી સાથે ખંભે ખંભે મિલાવી જે તમારી સમસ્યા છે એને દૂર કરવા માટેના તમામ પ્રયત્નો કરશું. એ વાત કહેવા આજ અહીંયા આવ્યા છે. આગળ ઘણી બધી વાતો થાય એ ખૂટે એમ જ નથી, પણ અત્યારે જે આપણે લડાઈ ચાલુ કરી છે, ખેડૂતોની પીડા છે, ખેડૂતોની વેદના છે, ખેડૂતોનું દુઃખ છે, એ આપણે આવતા દિવસોમાં કે ગાંધીનગર સુધી લઈ જવાનું છે અને ગાંધીનગરમાં બેઠેલાની ખુરશી પાયા ડગમગે ને એવું વાતાવરણ કરવાનું. તો આવતા દિવસોમાં સૌ સાથે રહેજો. વિશેષ આપણા ઇન્દ્રનીલભાઈ આવ્યા છે, આપણને વિશેષ માર્ગદર્શન આપશે. જય હિન્દ, જય ભારત.
સરસ મનસુખભાઈએ સરસ વાત કરી. ત્યારે હવે હું મુકેશભાઈ rajparaને વિનંતી કરીશ કે કાર્યક્રમને અનુલક્ષી આપને માર્ગદર્શન પૂરું પાડશે.
જય જવાન, ભારત માતા કી. આજે વિંછીયા મુકામે હાથ સે હાથ જોડો કોંગ્રેસ પક્ષ પરિવાર દ્વારા કૃષક આંદોલન અભિયાન અંતર્ગત ખેડૂત સભાનું આયોજન કર્યું છે. ભારત એક કૃષિ પ્રધાન દેશ હોય, પરંતુ વાસ્તવમાં આ દાતા એટલે કે ખેડૂત આખા ભારતના નાગરિકોનું ભરણ પોષણ કરતો હોય, પરંતુ વાસ્તવમાં આ ખેડૂતોનું સતત શોષણ થાય. ખેડૂતોને જોઈએ પ્રકારે પ્રોત્સાહન આપવામાં આવતું નથી.
પધારો હંસરાજભાઈ સરપંચ આવો.
ભ્રષ્ટ ભાજપ સરકારના રાજમાં સતત ઉદ્યોગપતિને પ્રોત્સાહન આપવામાં આવે છે.
હંસરાજભાઈ, હંસરાજભાઈ, હંસરાજભાઈ
આવો હંસરાજભાઈ, ભોળાભાઈ.
ધનભા
સતત ખેડૂતો સાથે અન્યાય થાય, અત્યાચાર થાય, ત્યારે કોંગ્રેસ પક્ષ પરિવાર દ્વારા હાથ સે હાથ જોડો અંતર્ગત ગામડાની અંદર રહેતા ખેડૂતોની ચિંતા કરવા, ખેડૂતોના પ્રશ્નોને લઈ અને એક અભિયાનની શરૂઆત થવા જઈ રહી છે.
આવો, ભોળાભાઈ, હર્ષદભાઈ.
ખેડૂતોને ટાઈમસર વીજળી મળતી નથી, પિયત માટે પાણી મળતું નથી, ખેડૂત દિન પ્રતિદિન દેવાદાર બનતો જાય, આત્મહત્યા કરે. સરકાર નાની નાની યોજનાઓ માત્ર કાગળ ઉપર લાવે પણ ખેડૂતના ખેતર સુધી પહોંચતી નથી. ફેન્સિંગ તારની યોજના હોય, પિયત પાણી હોય કે રાત્રિને બદલે દિવસે લાઇટની યોજના હોય, દરેક ક્ષેત્રે ખેડૂત પીડાય છે. આજ માર્કેટની અંદર આ ભ્રષ્ટ ભાજપ સરકારના મળતિયાઓ દ્વારા ડુપ્લિકેટ દવા, ડુપ્લિકેટ બિયારણ અને ડુપ્લિકેટ ખાતર મારફતે સતત ખેડૂતને છેતરવામાં આવે છે. ત્યારે ખેડૂતો અને યુવા વર્ગે જાગી
અને આ ખેડૂતોના ન્યાય માટે ખેડૂતોના હકની લડાઈ લડવી પડશે. આજ ખેડૂતનો દીકરો ખેતી કરવા તૈયાર નથી, એનું એક જ કારણ કે ક્યાંક ને ક્યાંક ખેડૂત સાથે અન્યાય અત્યાચાર થાય છે. ખેડૂત દુબળો અને નબળો પડતો જાય છે. આજ વાત કરવામાં આવે તો આ ભ્રષ્ટ ભાજપ સરકાર માત્ર ને માત્ર ઉદ્યોગપતિને પ્રોત્સાહન આપે છે, ઉદ્યોગપતિને મફતના ભાવે જમીન આપે છે, પણ જે જમીન વિહોણા ખેડૂતો છે, જેને ખેતી કરવી છે, એ ખરાબાની અને સરકારી પડતર જમીન નહીં આપે. નકર આ ખેડૂત આખા દેશનું ભરણ પોષણ કરતો હોય, ઉદ્યોગપતિને જરૂર નથી, આ ખેડૂતોને જમીનની જરૂર છે. ખેડૂતો જ્યારે પોતાના ખેતરે લાઇટની માંગણી કરે તો 4-5 વર્ષે એનો વારો આવે, પિયત માટે પાણી માટે ફાંફા મારતો હોય, એવી અનેક બાબતોને લઈ અને કોંગ્રેસ પરિવાર દ્વારા એક અભિયાન ચલાવવામાં આવતું કે ગામડે ગામડે જઈને ખેડૂતોના જે મુખ્ય પ્રશ્નો હોય એને ગોતી ગોતીને એના માટે લડત લડવી, જેમાં ખેડૂતોએ અને ખેડૂતના આગેવાનોએ આ પક્ષ સાથે જોડાવવું પડશે. ક્યાંક ને ક્યાંક તો ખેડૂત દુઃખી છે, એ 100% ટકાની વાત છે. એક નાનો દાખલો આપી દઉં. છેલ્લા 4 દિવસથી અલગ અલગ જગ્યાએ આ ખેડૂતોની વાત લઈને અમે ગામડે ગામડે જાય છીએ, આખા તાલુકાની અંદર.
આવો કનુભા ગઢવી પધારેલ છે. આવો કનુભાઈ, સ્ટેજ ઉપર પધારો.
ત્યારે પ્રથમ છાસિયા મુકામે સભા હોય, પછી મોઢુકા હોય અને આજે વિછિયા હોય. પણ વર્તમાન ભ્રષ્ટ ભાજપના મંત્રી દ્વારા આ વિસ્તારની અંદર સભા જેવી ખેડૂતોના પ્રશ્ન માટે કોંગ્રેસ પરિવાર આગળ આવ્યું, લોકોને ડરાવવા માટે ચેકિંગ શરૂઆત કરવામાં આવી, લાઇટનું ચેકિંગ કરાવવામાં આવ્યું. પણ મિત્રો, ક્યાં સુધી આપણે ડરશું? ક્યાં સુધી આ પરિસ્થિતિમાં રહીશું?
આવો કનુભાઈ.
આજે ખેડૂતની પરિસ્થિતિ નબળી પડી એટલે સમજી લેજો કે આખા દેશની પરિસ્થિતિ નબળી પડશે. કારણ કે મોટા મોટો ઉદ્યોગ જો તમે કોઈ માનતા હોય તે ખેડૂત છે. ખેડૂત પોતે કોઈ જાતનું અનાજ કે કોઈ જણસી ન પકવે તો આપણે આ લોખંડના ખીલા ખાઈશું, તમે જો. એટલા માટે જ્યારે પણ ખેડૂતોને તકલીફ પડે ત્યારે કોંગ્રેસ પક્ષ પરિવાર દ્વારા તમે એનો ઇતિહાસ લઈ લો, ખેડૂતોને મફત જમીન આપી, ખેડૂતોના દેણા માફ કર્યા, ખેડૂતોને મફત લાઇટની અનેક યોજનાઓ લાવ્યા. પણ આ ભ્રષ્ટ ભાજપ સરકાર દ્વારા ખેડૂત